નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. અને આજે તમારા માટે મિત્રો એવા 200 સેન્ટેન્સીસ લઈને આવી ગયો છું કે એને યાદ રાખી લેશો એટલે અંગ્રેજીમાં કોઈ પણ પ્રકારનું ટેન્શન નહીં રહે, કારણ કે એવા પ્રકારના સેન્ટેન્સીસ આજે મેં કલેક્ટ કર્યા છે તમારા માટે મહેનત કરીને, કે જે ડેઇલી યુઝીસ પર બોલાય છે, જેમાંથી તમને બીજા ઘણા બધા સેન્ટેન્સીસ બોલતા આવડશે. રેડી? તો આવા જે 200 સેન્ટેન્સીસ છે એ સેન્ટેન્સીસને યાદ રાખો. યાદ એટલે કે કઈ રીતે યાદ રાખવાના કે ભાઈ આવું સેન્ટેન્સ મારા જીવનમાં ક્યારેક બોલવાનું થયું તો મને એમાં તકલીફ પડવી જોઈએ નહીં. રેડી? તો અને એના જેવું જ બીજું સેન્ટેન્સ કઈ રીતે બનાવવું એની પણ આખી પ્રોસેસ તમને કહેવામાં આવશે. તો અંત સુધી બન્યા રહેશો તો તમારા આજના ટૂંકમાં અંગ્રેજીના જીવનકાળમાં ઘણો બધો ફેર પડશે એ હું તમને જવાબદારી સાથે કહું છું. તો મિત્રો શરૂઆત કરીએ આજના મસ્ત મજાના લેક્ચરની, અને ડે છે 34, 1થી 33 લેક્ચર જોવાઈ ગયા છે. હજી તમે નથી જોયા તો જોઈ લેજો સાહેબ. તમે બધાય ટૂંકમાં લેક્ચર છે આપણી પ્લેલિસ્ટમાં મળી જશે. એમાં લખ્યું હોય છે ન્યૂ ઓનલાઈન સ્પીક, તમે જાશો ને પ્લેલિસ્ટમાં એટલે new online spoken English series for 2024 એવું કંઈક લખેલ છે. મેં કંઈક લખી નાખ્યું પણ યાદ નથી, જોઈ લેજો, ત્યાંથી તમે જોવા મળશો. બરોબર છે? તો એ તમામ પ્રકારની વસ્તુઓ છે એ જોતા રહેજો એટલે તમને બધી માહિતી મળતી રહેશે. મિત્રો તો શરૂઆત કરીએ આજના લેક્ચરની. એની પહેલાં મસ્ત રીતે આ વિડીયો ઉપર 2000 લાઇકનો ટાર્ગેટ રાખેલ છે આપણે દર વખતેની જેમ, તો તમે તમારી લાઇક દબાવી દેજો. અને ખાસ મિત્રો નવા એવા છો, પહેલી વાર એવા છો, સબસ્ક્રાઇબ કરવાનું બાકી રહી ગયું છે તો નીચે સબસ્ક્રાઇબનું બટન હશે, સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો. અને સારો લાગે તો શેર કરવાનું ભૂલતા નહીં. અને ફરજિયાત એક વસ્તુ બધાએ કરવાની છે, કોમેન્ટ બોક્સમાં એક હાર્ટનું સિમ્બોલ મૂકી દેજો. બાકી તમારે જો કેવો લાગે છે વિડીયો એ લખવું છે તો એના માટે તમે લખી શકો, બટ હાર્ટનું સિમ્બોલ મોકલી દેજો. તમારું દિલ મારે જોઈએ છે તો મહેરબાની કરીને એક હાર્ટનું સિમ્બોલ છે કોમેન્ટ બોક્સમાં મૂકી દેજો. ચલો શરૂઆત કરીએ આજના મસ્ત મજાના સેશનની અને મસ્ત મજાના સેન્ટેન્સીસથી. તો ખાસ યાદ રાખજો મિત્રો કે આવા બધા પ્રકારના સેન્ટેન્સીસ જીવનકાળમાં ઘણો બધો ઉપયોગ થતા હોય છે. આવા સેન્ટેન્સ જ્યારે પણ આવે ને ગુજરાતીમાં ત્યારે બોલ બોલ કરવાનો એટલે વાંધો આવે નહીં. ઓકે, તો સૌથી પહેલું છે આજે હું બહુ જ ખુશ છું. તો આવું સેન્ટેન્સ ન બોલતા આપણે, તો એને કઈ રીતે કહે? I am very happy today. બીજું, મને લાગે છે, I think. આપણે ઘણી વખત મને લાગે છે કે આજે આવું થશે તો I think today he will not come, I think I will go tomorrow, I think, આવી રીતે જે કંઈ સેન્ટેન્સ હોય. મને એવું લાગે છે, I think so, એ રીતે કહી શકો. ચિંતા ના કર, don't worry. એના પછી મને કાલે ફોન કરજો, call me tomorrow.
તમે મને ગઈકાલે કોલ કર્યો હતો, તો called me yesterday. You called me yesterday. તમે મને ગઈકાલે ફોન કર્યો. તો આવા સેન્ટેન્સીસ અલગ અલગ બનાવતા રહેવા. ફ્રી થઈને કોલ કરજો. ક્યારેક ન ફ્રી થઈને પછી કોલ કરજે, તો call me getting free. Getting free એટલે ફ્રી થઈને. રેડી? ચલો, એના પછી મહેરબાની કરીને મને પછી ફોન કરશો? પ્રશ્ન પૂછે, ભાઈ અત્યારે હું થોડો કામમાં છું, તો તમે મને પછી ફોન કરશો? Will you please call me later? હે, will you please call me later? મને મિસ કોલ ના કરો ભાઈ, અત્યારે ફ્રીના જમાનામાં મિસ કોલ તો ના કરો. Don't give me a miss call. મને કોઈ મિસ કોલ કરવો નહીં. ઘરે પહોંચીને હું તમને ફોન કરીશ. હવે માની લો કે આપણે કંઈક આપણે મમ્મી પપ્પાથી દૂર જતા હોય કે નથી કહેતા કે હું ઘરે પહોંચીને તમને ફોન કરીશ, તો I will call you on reaching home. I will call you, હું તમને ફોન કરીશ, સાદો ભવિષ્યકાળ. On reaching home, on reaching home એટલે કે ઘરે પહોંચીને. તમે ફોન પહેલા મને મેસેજ કરજો. તમે ફોન કરો ને પહેલા મને મેસેજ કરજો, હું ફ્રી હોય તો તમને કહીશ કે આ કરો. Send me a message before you call. Call કરતા પહેલા એટલે બિફોર કોલ. વિજય સાહેબ 11 વાગ્યા પછી આવશે અથવા તો પછી ફ્રી હશે, તો Vijay sir is available after 11 o'clock. બરોબર, vijay sir 11 વાગ્યા પછી. મને એવું નથી લાગતું, I don't think so. ઓલું મને લાગે છે તો I think, નથી લાગતું તો I don't think so. તમને શું લાગે છે? What do you think? તમને શું લાગે છે? લા આવું થાય, what do you think? તમે મારો ફોન કેમ ન ઉપાડ્યો? આવો તમે બહુ કહેતા છો, તમે આ મને કહી શકશો કે why don't you receive my call? તમે મારો ફોન કેમ રિસીવ નથી કરતા? તો હું કહીશ કે I was in lecture, હું લેક્ચરમાં હતો, that's why I didn't pick up your call. તો હું તમને જવાબ આપીશ. તમને આ મોબાઈલ કેટલામાં પડ્યો? How much did this mobile cost you? તમને આ મોબાઈલ કેટલામાં પડ્યો? તેના માટે આ સેન્ટેન્સ બોલી. આવું કેવી રીતે થયું? How did this happen? How did this happen? શું થયું? What happen? આવું ભારતમાં જ હોય છે. આવું ભારતમાં જ હોય છે. It happens only in India. કોઈ પણ વસ્તુ કંઈક થતી હોય ને, આવું ભાઈ અમારે રાજકોટમાં જ હોય, આવું ભાઈ અમારે બરોડામાં જ હોય, આવું ભાઈ અમારે સુરતમાં જ હોય, આવું અમારે અમદાવાદમાં જ હોય, આવું અમારે ગુજરાતમાં જ હોય. તો ત્યારે એના માટે it happens only in, પછી જ્યાં સિટીમાં હોય, જ્યાં હોય ત્યાં લખી નાખે, It happens in India. ચલો, તમે ચિંતા ના કરો, હું બધું સંભાળી લઈશ. You don't worry, I will manage everything. Manage એટલે સંભાળી લઈશ, ચિંતા ના કરો. તેનો આધાર તમારી ઉપર છે. It depends on you. તમારી ઉપર છે ભાઈ, જે કાંઈ છે એ તમારી ઉપર આધાર છે. આ રહ્યું લો. હવે જ્યારે પણ કોઈ આપણી પાસે કંઈ પૂછે, please give me a bottle, please give me your purse, give me a key, ત્યારે આપણે કહીએ આલ્યો આલ્યો, તો એના માટે તમે કહી શકો here is it. શું કહેવાનું? Here is it. લ્યો પેન. આપણે કહીએ આલ્યો pen, here is it your pen. આ તમારી પેન, આલ્યો. તો એના માટે તમે here it is it, it ઇઝનો ઉપયોગ કરી શકો. તમારા પપ્પા ક્યાં છે? તો where is your father? તમારા મમ્મી ક્યાં છે? Where is your mother? Where is your father? Where is your sister? Where is your, ગમે એ તમે કહી શકો. તે મંદિરે ગયા છે. He has gone to temple. જો ગયા છે, પૂર્ણ વર્તમાન કાળ છે. He has gone to temple. Have હેઝની સાથે V3 નું રૂપ છે. હવે તમને કેવું લાગે છે? હવે તમને કેવું લાગે છે? How are you feeling now?
મજા આવે છે? How are you feeling now? તમારા દાદીમાં કેમ છે? How is your grandma અથવા તો ગ્રાન્ડ મધર, એ રીતે કહી શકો. કંઈ નહીં, નથિંગ. કંઈ નહીં તો નથિંગ. ભૂલતા નહીં, Don't forget. ભૂલતા નહીં હો ભાઈ, Don't forget. ભૂલ્યા વગર આવજો જ. Do come without forget. Do come without forget. મને ગાવામાં મજા આવે છે. I love singing. મને નાહવામાં મજા આવે છે, ટૂંકમાં સ્વિમિંગ પુલમાં, તો I love swimming. ચલો, તમને શાનો શોખ છે? What are you fond of? જો, ફોન્ડ ઓફનો મતલબ થાય આપણે આનો શોખ, તમે શેનાથી ટેવાયેલા છો, તો ફોન્ડ ઓફનો મતલબ થાય ટેવાયેલું, એનાથી જોડાયેલું એમ. તમારો શોખ શું છે? What is your hobby? એ રીતે કહી શકો. પૂજાને રાંધવાનો શોખ છે. જોજો, કોઈ પણને શોખ હોય ત્યારે તમે કહી શકો એને. અહીંયા તમારે લખ્યું છે ફોન્ડ ઓફ. ફોન્ડ ઓફ પછી જેનાથી ફોન્ડ ઓફ હોય, તો કે Pooja is fond of cooking. Ready? માની લો કે વિજયનું કીધું, Vijay is fond of swimming. Ready? તે રીતે છે. મને રાંધવાનો શોખ છે. I am fond of cooking. તમે ત્યાં એકલા જ જશો? Will you go there alone? Alone એટલે એકલા. આ યોગ્ય નથી. This is not fair. This is not fair. ભાઈ, આ યોગ્ય નથી. મને ચા લેવાનું ફાવશે. ભાઈ, હું ચા લઈશ, કોફી વોફી નહીં. I would like to have tea. I would like to have coffee. I would like to have pizza. I would like to have a drink. I would like to have drink. એ રીતે તમે કહી શકો. ચલો, ગમે તે ચાલશે. Anything will go. ગમે એ હાલશે ભાઈ. વાતો કર કર ના કરો. Don't keep on talking. Don't talk એટલે વાતું ન કરો, પણ વાતું કર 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 ન કરો તો કીપ ઓન ટોકિંગ, એ રીતે બનશે. મને જમવાનું પીરસો. સર્વ એટલે કે પીરસવું, મી ફૂડ, મને જમવાનું પીરસો. આજે મને બહુ મજા પડી ગઈ. I enjoyed a lot today. I enjoyed a lot today. હું તમને મદદ કરું? May I help you? અથવા તો Can I help you? બંને રીતે તમે સેન્ટેન્સ બોલી શકો. હું તમારા માટે શું કરી શકું? What can I do for you? What can I do for you? મારે તમારી મદદ નથી કરવી. I don't want your help. મારે તમારી મદદ નથી કરવી. તમારે શું જોઈએ છે? What do you want? તમારે શું જોઈએ છે તો What do you want? તમારે કંઈ જોઈએ છે? કંઈ જોઈએ છે ભાઈ? Do you want anything? Do you want anything? હા, મારે કંઈ જોઈતું નથી. I want nothing. I want nothing અથવા તો I don't want nothing, બરોબર? એનીથિંગ, એ રીતે. પાર્લેજી ચાલશે? હે ભાઈ, પાર્લેજી ચાલશે? Parle-G will good, will do. Parle-G will do. આ હાલશે કે નહીં? તમને દુબઈ કેવું લાગ્યું? How did you find Dubai? તમને વિડીયો કેવો લાગ્યો? How did you find આ this video? ગમ્યો હોય તો લાઈક. 2000 લાઇકનો ટાર્ગેટ છે હો, પૂરો કરવાનો છે. તો તમે જેટલા પણ જોઈ રહ્યા છે બધાય પોતાની લાઇકનું બટન એક જ દબાવી દેશે. નવા આવ્યા છો તો સબસ્ક્રાઇબનું બટન તમારે સપોર્ટ માટે આટલું કરવાનું અને એક વખત કોમેન્ટ બોક્સમાં હાર્ટનું સિમ્બોલ લખી શકવાનું છે, જેથી મને આનંદ થાય, વધારે તમારા માટે સારા સારા વિડીયો બનાવી શકો. તમે સવારે ક્યાં ગયા હતા? Where did you go in the morning? તમે શા માટે તે લેક્ચર ન ભર્યો? Why did you not attend that lecture? Attend એટલે કે ભર્યો, બરોબર, લેક્ચર. હું તમને જોઈ લઈશ. I will show you.
<laughs> હું તમને બતાવીશ એનો મતલબ એનો એમ થાય. ચાલો ત્યારે આવજો. Okay, then bye. ચાલો, મેં તે જાણી જોઈને નહોતું કર્યું. ભાઈ, મેં કાંઈ જાણી જોઈને નહોતું કર્યું. I did not do it purposely. Purposely, purpose એટલે આપણે કોઈ હેતુ હોય કંઈક કામ કરવાનું, પણ આપણે એમ કેવું કે ભાઈ, જાણી જોઈને નથી કર્યું. I did not do it purposely. ચલો, આ બિલકુલ વ્યાજબી નથી. This is not fair at all. At all એટલે હરગીઝ નહીં એમ. અંગ્રેજી બોલવા માટે ગ્રામર શીખવું પડે. One has to learn grammar to speak English. One has to learn grammar to speak English. મહેરબાની કરીને, અહીંયા કારને નહીં, મહેરબાની કરીને ગોખશો નહીં. Please don't scream. બરોબર છે. ચલો, એના પછી હું આજે થાકી ગયો છું. I am tired today. I am tired today. મને વિશ્વાસ છે. I am sure. મને ખાતરી છે. મને તમારા પર ભરોસો છે. I trust you. મારા પર ભરોસો મૂકો. Trust me. મારા પર ભરોસો કરો. ભગવાન પર ભરોસો રાખો. Have faith in God. Have faith in God. બધું સારું થશે. Everything will be okay. Everything will be okay. ચિંતા નહીં કરવાની. હું સક્ષમ છું. I am able. Able એટલે સક્ષમ છું. હું એક બુક બહાર પાડવાનો છું. I am going to publish a book. I am going to publish a book. મિત્રો, આગળ વધીએ એની પહેલા એક ઇન્ફોર્મેશન આપી દઈએ. તમને ખબર જ છે કે આપણે 1 જૂનથી ઝૂમ લેક્ચર ચાલુ કરવાના છીએ, જેમાં 20 જ વિદ્યાર્થીઓને હું પર્સનલી ભણાવીશ અને મારી ટીમ સાથે તમને સ્પીકિંગની પ્રેક્ટિસ દરરોજ સાંજે એક લેક્ચર લાઈવ આવશે. બે બેચ ચાલુ થાય, મોર્નિંગ અને ઇવનિંગની. 2 મહિનાનો કોર્સ રહેશે. બધું બેઝિકથી એડવાન્સ લેવલની સ્પીકિંગની પ્રેક્ટિસ કરાવવામાં આવશે. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબર આપેલો છે, એ નંબરનો કોલ, સોરી, કોન્ટેક્ટ કરીને વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. તો મિત્રો, ખાસ વહેલા તે પહેલાંના ધોરણે રજિસ્ટ્રેશન કરાવી દેજો. તમારું પીસી ચાલુ કરો. Turn on your PC. પેલો પંખો બંધ કરો. Switch off. કોઈ વસ્તુ, ઇલેક્ટ્રિક વસ્તુ ચાલુ બંધ કરવાનું હોય ને, ટર્ન ઓન એટલે ચાલુ કરવો અને સ્વિચ ઓફ એટલે બંધ કરવું, બરોબર? તો switch off that fan. સત્ય બોલો. Speak truth. જુઠ્ઠું ના બોલો. Don't tell lie. જુઠ્ઠું ના બોલો. તે જુઠ્ઠી છે. She is a liar. તે જુઠ્ઠી છે તો she is a liar. તેણે મને દગો દીધો. He betrayed me. He betrayed me. તેણે મને દગો દીધો. તેના પર ભરોસો કરશો નહીં. Don't trust on him. તેના પર ભરોસો કરશો નહીં. જ્યાં સુધી પૈસાનો સવાલ છે ત્યાં સુધી. As far as money is concerned. Concerned એટલે કે ટૂંકમાં સવાલ છે પૈસાનો ત્યાં સુધી એમ. તે માત્ર 11 વર્ષનો છે. He's just 11 year old. જતા પહેલા મને મળજો. Meet me before going. જતા પહેલા મને મળજો. હું તમને પછી ફોન કરી શકું? Can I call you later? તમને ફરીથી ફોન કરી શકું? અત્યારે હું બિઝી. અત્યારે 7 વાગ્યા છે. It's 7 o'clock now. ગમે એટલા વાગ્યા હોય, it is 7 o'clock, it is 5 o'clock, it is 6 o'clock, જે રીતે હોય. ચલો, શું સમય થયો? What time is it now? What time is it now? સમય માટે. તમે કેટલા વાગે ઉઠો છો? At what time do you wake up? અથવા તો when do you wake up, એમાંય તમે કહી શકો. એના પછી છે, મહેરબાની કરીને તમે મને મારા ઘરે ઉતારી દેશો? Will you drop me at my home? એના પછી તે ઘરે નથી. He is not at home. He is not at home. તે કદાચ ઘરે હશે. He may be at home. કદાચ માટે મે બી. તેની ઓફિસ કદાચ બંધ હશે. His office may be closed. તમે ક્યાં રહો છો? તો કે where do you live? અને તમે ક્યાં રોકાઓ છો? તો where do you stay? હવે અહીં બે વસ્તુ લખેલી છે કે રહેવું એટલે લીવ અને કોઈ જગ્યાએ તમારે રોકાવું તો એના માટે સ્ટેનો ઉપયોગ થાય છે. ચલો, તમે આજે એકલા છો? Are you alone? RYOU આવશે. Are you alone today? મને એકલો ન છોડો. Please do not leave me alone. Please don't leave me alone. તમારું કામ ચાલુ રાખો. તો આને બે રીતે સેન્ટેન્સ બોલી શકાય. Carry on your work. Carry on એટલે ચાલુ રાખવું, ઓન your work, અથવા તો કીપ ડુઈંગ your work. બે રીતે તમે બોલી શકો. ઊભા રહો, સ્ટોપ, અથવા તો વેઇટ, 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 વેઇટ આપણે બોલતા હોય. હું તો માત્ર મજાક કરી રહ્યો છું. I am just joking. I am just joking. I am just kidding. બે રીતે બોલી શકો. એવું નથી. It is not so. It is not so. એમ. તમને ખાતરી છે? Are you sure? ગુજરાતીમાં માહિતી મેળવવા માટે એક દબાવો. હા, ઓલા ફોન કોલમાં બોલતા હોય, to get information in Gujarati press 1. To get information in Gujarati press 1. ચાલો, એના પછી ઊભા રહો, હું તમને બોલાવું છું. Just hold on, just hold on, hold on, I am calling him. તમે તે જાતે કરો ભાઈ. Do it yourself. જાતે કરો, કોઈની ઉપર ભરોસો ના રાખો. હું સવારથી અહીં છું. I have been here since morning. તમને શું લેવાનું ફાવે છે? What would you like to have? What would you like to have? તમે શું લેશો? ચા, કોફી, નાસ્તો, પાણી? હું 6 વાગે નાસ્તો લઉં છું. I have breakfast at 6 o'clock. અવાજ અથવા તો ઘોંઘાટ ન કરો. Don't make a noise. ફરી એક વખત આગળ કહી દઉં કે આપણી એક એપ્લિકેશન છે. તમારે બેઝિકથી એડવાન્સ લેવલનું અંગ્રેજી મિત્રો શીખવું છે તો આપણી એપ્લિકેશન Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની છે. ફક્ત 1299 રૂપિયા પ્રાઇસ છે. એમાં સંપૂર્ણ બેઝિકથી એડવાન્સ લેવલનો સ્પોકન ઇંગ્લિશનો કોર્સ આપણે કરાવીએ છીએ ઓનલાઈન, ઘરે બેઠા તમે કરી શકો. એક વર્ષના તમારે ફક્ત 1299 રૂપિયા ભરવાના હોય. 1299 રૂપિયામાં એક વર્ષ સુધી આપણી એપ્લિકેશનનો કોર્સ, એમાં દર બુધવારે એક લાઈવ લેક્ચર આવશે સાંજે 9 વાગે. બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ, સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં તમને મળી જશે. રેડી? તો ખાસ મિત્રો, આ જે છે વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો પ્લે સ્ટોરમાંથી. વધારે ઇન્ફોર્મેશન માટે તમને નંબર આપ્યો જ છે. મેં તમને કંઈ પૂછ્યું ભાઈ? હે, મેં તમને કંઈ પૂછ્યું? Did I ask you? બીજો, તમે સમજતા કેમ નથી? Why don't you understand? હે ભાઈ, why don't you understand? સમજતા કેમ નથી? આપણે બહુ બાજાબાજીમાંથી હોય ત્યારે સમજવાનો પ્રયત્ન કરો. Try to understand ભાઈ, સમજવાનો પ્રયત્ન કરો. મેં જાતે ચા બનાવી. I made tea myself.
સંપ ત્યાં જંપ. Union is strength. સંપ ત્યાં જંપ, હે તો યુનિયન is strength. જો આપણે સારા તો બધા સારા. All are good if we are good. જો આપણે સારા તો બધા સારા. તો આ બે રીતે બોલી શકે: If we are good, all are good, અથવા તો all are good if we are good. આપણે બધા સારા તો બધાય સારા. તમને કોણ રોકી રહ્યું છે ભાઈ? Who is stopping you? કોણ રોકી રહ્યું છે? હવે તમે જઈ શકો છો. You can go now. You can go now. હું બોલીશ. I will speak. હું બોલી શકીશ. I can speak. જોજો, આમાં ફેર શું છે? હું બોલીશ તો હું I will speak, સાદો ભવિષ્ય. હું બોલી શકીશ, શકું એટલે કેન, તો I can speak. હું બોલી શકું તેમ છું. I am able to speak. Able to એટલે સક્ષમ છું એમ. હું બોલી શકું તેમ નથી. I am not able to speak. હું બોલવાનો છું. I am going to speak. હું બોલવાનો છું. આપણે કઈ ભવિષ્યનો પ્લાન બતાવવો હોય ને તો એના માટે તમે ગોઈંગ ટુનો ઉપયોગ કરી શકો. I am going to run, I am going to drink water, I am going to, ભવિષ્યનો કઈ પ્લાન. હું દિલગીર છું. I am sorry. માફ કરી દેજો. મને અફસોસ છે. I regret. મને અફસોસ છે તો આઈ રિગ્રેટ. મને અંગ્રેજી બહુ જ ગમે છે. I like English the most. એના પછી મને અફસોસ છે તો રિગ્રેટ. મને અંગ્રેજી બહુ ગમે એનું જ પાછું આવ્યું. મારે અંગ્રેજી શીખવું છે. I want to learn English. મારે અંગ્રેજી બોલતા શીખવું છે. શીખવું ઓલું આવશે, બરોબર? અહીંયા શીખવું ઓલું આવશે. તો ટૂંકમાં જે બનાવતા હોય એમાં આમાં અને આમાં અમારે ગુજરાતીને કાંઈ લેવા દેવા નહીં. સો સગોડાનો સો થાય સ, પણ જે પીપીટી બનાવતા હોય થોડુંક. હા, I want to learn how to speak English. I want to learn how to speak English. મને બહુ જ ઓછું અંગ્રેજી ફાવે છે. I know little English. તમે પણ જો એ ઓછું જાણતા હોય તો જરીક કોમેન્ટમાં લખી દેજો, I know little English. મને બિલકુલ અંગ્રેજી આવડતું નથી. I don't know English at all. મને જરાય english નથી આવડતું, તમે આ રીતે કહી શકો. મારા ભાઈને અંગ્રેજી શીખવું છે. My brother wants to learn English. એના પછી મને ચા બનાવતા આવડતું નથી. I don't know how to make tea. તો બધા સાદા વર્તમાનકાળના જ વાક્ય છે. આ વોન્ટ વાળી વાક્ય રચના, આપણે એના ઉપર આખો એક વીડિયો બનાવેલો છે, વોન્ટ, વોન્ટ્સ ને આ બધા માટે. રેડી? શું તમે જાણતા હતા? Did you know, સાદો ભૂતકાળ. તમને કેવી રીતે ખબર પડી? How did you come to know? How did you come to know? તમને ધીરે ધીરે ખબર પડશે. You will come to know gradually. Gradually એટલે ધીમે ધીમે. આપણે આ કેવી રીતે ખોલી શકીએ? How can we open this? કેવી રીતે એટલે how can we open this એટલે કે ખોલી શકીએ. હું તે નહીં કરી શકું. I can't do it. તમે ધારો તે કરી શકો છો. You can do, અહીંયા એક એમ આવશે, you can do you believe you can. બરોબર? તમે ધારો તે કરી શકો છો.
હું કરી શકું છું અને હું કરીશ, એના માટે બે વાક્ય બોલાય, I can do અથવા તો I will do. એના પછી સિવાય I can, I will, આ બે રીતે તમે બોલી શકો. ચાલશે તો કે it's okay અથવા તો it will do, બરોબર? એના પછી આપનો ખૂબ ખૂબ આભાર, thank you very much, આ તો બધાને ખબર જ હોય. આ મોબાઈલ તમારો છે, હા કે ના? Is this your mobile? Yes or no? મારે એક ભાઈ છે. I have a brother. મારી પાસે છૂટા નથી. I don't have change. છૂટાને અંગ્રેજીમાં ચેન્જ કહેવાય. Please give me change. મને છૂટા આપો, તો એના માટે ચેન્જ શબ્દનો ઉપયોગ થાય. મારે કેટલા ચૂકવવાના? How much should I pay? મને તે નહીં પોસાય. I can't afford it. Afford એટલે પોસાય, મને ભાઈ નહીં પોસાય. ચાલો આપણે જઈએ. Let's go. પૂજાને તેનું કામ કરવા દો. Let Pooja do her work. Let Pooja do her work. તેને અત્યારે જવા દેશો નહીં. Don't let him go now. કાં તો તમે જાઓ અથવા તો મને જવા દો. Either you go or let me go. Either you go either or let me go. જીવો અને જીને દો. જીવન જીવવા દો, તો live and let us live, બરોબર છે? જીવો અને અમને જીવવા દો. તે નિર્દોષ છે. He is innocent. ઇનોસેન્ટનો મતલબ થાય નિર્દોષ. તે સાચી છે. She is right. તે સાચું છે. It's true અથવા તો it is true, એ રીતે તમે કહી શકો. તે મારું છે તો ઇટ્સ અથવા તો it is mine. Mine એટલે કે મારું છે. તમારે જવું હોય તો જાઓ. You go if you wish. If you wish, if you એટલે જો તો. ચલો, મને ખલેલ ન પહોંચાડો. Don't disturb me. મને ખલેલ ન. તમારા ભાઈને કહો કે મને ફોન કરે. Ask your brother to call me અથવા તો tell your brother to call me. મારો કોન્ટેક્ટ નંબર લખી લો. Note down my contact number. Note down my contact number. ચા લઈ લ્યો. Have tea. Have tea. ચા દેવા આવ્યો, લ્યો લ્યો, ચા લ્યો ને ભાઈ. Have tea. ચા ઠંડી થઈ રહી છે. Tea will get cold. ચા ઠંડી થઈ જશે એમ. ફટાફટ તૈયાર થઈ જાઓ. Get ready fast. Get ready fast. બને તેટલું તે મને જલ્દી મોકલો. Send me it as soon as possible. As soon as એટલે કે બને તેટલું ઝડપથી મોકલો એમ. જરૂર પડે તો મને ફોન કરજો. Call me if needed. Needed એટલે જરૂર. આવું ઘણી વાર કહેતા, ભાઈ જરૂર પડે તો ભાઈને ફોન કરજે ને, પછી ભાઈ ફોન ઉપાડે જ કહેજે. મારે પૈસા જોઈતા હતા. I wanted money. પૈસા મારા માટે સર્વસ્વ નથી, તો કે money is not everything for me. Money મારા માટે સર્વસ્વ નથી એમ. હું માત્ર પૈસા માટે કામ કરતો નથી. I don't work only for money. હું કંઈ પૈસા માટે જ કામ ન કરું. જમતા જમતા વાતો ના કરો. વાહ, એ બેડ હેબિટ છે. Don't talk while eating. જ્યારે તમે જમતા હોય ત્યારે વાતો ના કરો. મારે મકાન ખરીદવું હતું. I wanted to buy a house. I wanted to buy a house. અમે રિક્ષા ભાડે કરી. We hired an auto rickshaw.
અમે એક ભાડાના મકાનમાં રહેતા હતા. We used to stay. Used to સ્ટેનો મતલબ થાય રોકાતા હતા. તમારી ભૂતકાળની ટેવ બતાવો. In a rented house. Rented એટલે ભાડાનું મકાન. તે મકાનનું ભાડું ભરી શક્યો નથી. He could not pay the rent of the house. બરોબર, રેન્ટ ઓફ the house. એના પછી છે, તેણે મારા વતી બસ ભાડું ચૂકવ્યું. He paid the bus fare on behalf of me. મને મદદ કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you for helping me. મારા પર ભરોસો કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much for trusting me. બરોબર, મારા ઉપર આવા ઘણા બધા મોટા મોટા સેન્ટેન્સ હોય તો બીવાન નહીં, સિમ્પલ જ હોય છે. ચલો, મારે ખાવું ન હતું. I did not want to eat. મેં ખાધું નથી અથવા તો નહીં. I didn't eat. I didn't eat. મેં હજી સુધી ખાધું નથી. I have not eaten yet. તમારે ખાવું છે? Do you want to eat? તમે ખાવ છો તો do you eat? તમારે ખાવું છે ઈચ્છા દર્શાવે તો do you want to eat? હું દ્રઢપણે માનું છું કે, I strongly believe that. તમને શું ફેર પડે છે? What difference does that make? મેં હજુ સુધી ખાધું નથી. I have not eaten. તેમાં કંઈ ફરક પડતો નથી. It doesn't make any difference. It doesn't make any difference. એક ને એક બે થાય. One and one make two. શહેરમાં રહેવું એ ખૂબ જ અઘરું છે ભાઈ, સાચી વાત છે. It is very difficult to live in city. બરોબર છે. આગળ છે, ગઈકાલ કરતા આજે વધારે ઠંડુ છે. Today is colder than yesterday. એના પછી છે, અમને તમારું પાર્સલ મળ્યું છે. We have received your courier. Courier એટલે પાર્સલ એમ. અમદાવાદ ગુજરાતનું સૌથી મોટું શહેર છે. Ahmedabad is the biggest city of Gujarat. Superlative degree. Ahmedabad ભારતના સૌથી મોટા શહેરમાંનું એક શહેર છે, તો Ahmedabad is one of the biggest cities of India. બરોબર, આ રીતના ગમે એ તમારે સેન્ટેન્સ બોલવું હોય તો તમે કહી શકો વન ઓફ the biggest એટલે સિટીઓમાંનું એમ. રાજકોટ કરતા અમદાવાદ નાનું નથી. Ahmedabad is not smaller than Rajkot. સોનું ચાંદી જેટલું સસ્તું નથી. Gold is not so cheap as silver. સસ્તું નથી ભાઈ, લેવા જાવ તો ખબર પડે. ગુજરાતની સરખામણીમાં અંગ્રેજી સહેલું છે. Compared to Gujarati, English is easier. Very good. Mumbai બીજા કોઈ શહેર કરતા વધારે વ્યસ્ત છે. Mumbai is the busier than any other city. એક સમજદાર વ્યક્તિ થઈને, બિંગ અ વાઇઝ પર્સન, સમજદાર એટલે વાઇઝ પર્સન, તમારે દલીલ કરવી જોઈએ નહીં. You should not argue. You should not argue. હું ઈચ્છું છું કે તમે અંગ્રેજી શીખો. I want you to learn English.
હું નથી ઈચ્છતો કે તમે અમેરિકા જાઓ. I don't want you to go to America. ફરી એક વખત તમને કહી દઉં કે જે પણ લોકો, પહેલાં તો વિડીયો ગમતો હોય લાઇક કરી દેજો. જેટલા લોકો જોઈ રહ્યા છે બધાની લાઇક આવવી જ જોઈએ ફરજિયાત. અને મિત્રો, ખાસ આપણે 2 મંથ્સનો લાઈવ ઝૂમ ક્લાસ શરૂ કરવા જઈ રહ્યા છે, બરોબર છે? ફક્ત 20 જ વિદ્યાર્થીઓને હું પર્સનલી ગાઈડ કરીશ અને પર્સનલી અમારી ટીમ દ્વારા તમને સ્પીકિંગની પ્રેક્ટિસ કરાવવામાં આવશે. સતત ને સતત english બોલાવવામાં આવશે. રેડી? સોમથી શુક્ર દરરોજ 1 કલાક લાઈવ લેક્ચર રહેશે અને વધારે ઇન્ફોર્મેશન માટે તમને નંબર આપેલા છે, કોલ કરીને વધારે ઇન્ફોર્મેશન મારી સાથે વાત કરીને મેળવી શકો છો. આગળ વધીએ. ફરી એક વખત, કાળા માથાના માનવી માટે કંઈ કંઈ પણ અશક્ય નથી. Nothing is impossible for a determined person. પછી અહીંયા કંઈ કાળા માથા એટલે પછી બ્લેક હેડ ને એવું નહીં કરવાનું. <laughs> શું એની પાછળ ફરફર ના કરો. તું એની પાછળ ફરફર ના કરો. Don't keep on following him. હું મજબૂર છું. I am helpless. મારી મજબૂરીને લીધે હું કંઈ કરી શકતો નથી. I don't care to anything because of my helplessness. ફરી એક વખત કહી દઉં છું, આપણો જે એપ્લિકેશનનો કોર્સ છે એની ફી ફક્ત 1299 રૂપિયા છે એક વર્ષનો. દર બુધવારે એક લાઈવ લેક્ચર આવશે. બેઝિકથી કોર્સની શરૂઆત કરેલ છે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધું આવી જશે. તો એના માટે આપણે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, કોર્સ પરચેસ કરી લ્યો. વધારે ઇન્ફોર્મેશન જોઈએ છે તો આ નંબરનો કોન્ટેક્ટ કરી લો. અને સાથે સાથે ટેલિગ્રામ તેમજ આપણી ઇન્સ્ટાગ્રામ ચેનલને હજી ફોલો નથી કરી તો કરી દેજો. Vijay Nakiya english ગુરુ ઇન્સ્ટાગ્રામમાં અને Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ ટેલિગ્રામમાં. અને સૌથી પહેલાં આ તો બધાય ફોલો કરી જ દેજો આપણી વોટ્સએપ ચેનલને. Vijay Nakiya ની ચેનલ છે, મારી જ, એટલે આપણી જ ચેનલ છે. 9727292392 નંબર ઉપર મેસેજ કરશો ને વોટ્સઅપમાં એટલે તરત જ એક લિંક મળશે. લિંક ઉપર ક્લિક કરીને ફોલોનું બટન દબાવી દેજો, એટલે આમાં તમને બધી ઇન્ફોર્મેશન છે, બધા વિડીયોની લિંક ને બધું તમને મળતું રહેશે. તો આ વિડીયો છે એ મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં તમારે કહેવાનું છે. મસ્ત મજાનો લાગ્યો હોય તો એક વખત હાર્ટનું સિમ્બોલ લખી શકો અથવા તો તમે તમારે શબ્દોમાં કોઈ પણ બે વાક્ય પણ લખી શકો છો. અને બીજા કયા ટોપિક ઉપર તમારે આગળ શીખવું છે એ પણ જાતા જાતા એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવી દેજો. નવા છો તો સબસ્ક્રાઇબનું બટન અવશ્ય દબાવી દેજો. મિત્રો, નવા લેક્ચરમાં ફરી પાછા આપણે કંઈક નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.